સાચવજો. સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની તારીખને પોતાની ડાયરીમાં લાલ શાહીથી નોંધી લેજો. આ કોઈ સામાન્ય દિવસ નથી. બ્રહ્માંડમાં એક એવી ઘટના ઘટવા જઈ રહી છે જે છેલ્લા ત્રણસો વર્ષોમાં નથી થઈ. આ એ દિવસ છે જ્યારે આકાશમાં સૂર્ય તો હશે પણ રોશની નહીં હોય. દિવસમાં જ રાત જેવો માહોલ હશે અને આ અંધકારની વચ્ચે જ છ રાશિઓના ઘરમાં કુબેરનો ખજાનો ખુલવાનો છે. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. સત્તર ફેબ્રુઆરીએ લાગનારું ભયંકર સૂર્યગ્રહણ, જેને જ્યોતિષશાસ્ત્રમાં મહાસૂર્યગ્રહણનું નામ આપવામાં આવ્યું છે, તે કેટલાક લોકો માટે તબાહી લાવી શકે છે. પરંતુ જે છ રાશિઓના નામ આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું તેમના માટે આ ગ્રહણ વરદાન સાબિત થશે. તેમની કિસ્મતનું તાળું હવે બસ ખુલવાનું જ છે. થોભો, વિડીયોને છોડીને જવાની ભૂલ બિલકુલ ન કરતા, કારણ કે આ છ રાશિઓમાંથી એક રાશિ એવી છે જેને ધન તો મળશે, પણ જો તેણે ગ્રહણ દરમિયાન એક નાની ભૂલ કરી દીધી તો તે ધન તે જ ક્ષણે માટી બની જશે. તે કઈ રાશિ છે અને તેણે શું સાવધાની રાખવાની છે તે હું તમને વિડીયોની વચ્ચે જણાવીશ. એટલા માટે એક એક શબ્દને ધ્યાનથી સાંભળજો, કારણ કે આજનો આ વિડીયો તમારી અને તમારા પરિવારની તકદીર બદલી શકે છે. મિત્રો, સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં લાગવા જઈ રહ્યું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે પણ સૂર્ય શનિના ઘરે એટલે કે કુંભ રાશિમાં ગ્રહણનો શિકાર થાય છે ત્યારે તે એક વિસ્ફોટક યોગ બનાવે છે. આ ઉર્જાનું એવું તોફાન છે જે પથ્થરોને પણ પીગળાવી શકે છે. પણ ગભરાવાની જરૂર નથી, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે વિષ નીકળે છે ત્યારે તેની પાછળ અમૃત પણ નીકળે છે. આ ગ્રહણનું વિષ તો આખી દુનિયા પર અસર કરશે, પરંતુ તેનું અમૃત માત્ર તે છ વિશેષ રાશિઓને મળશે જેના પર સૂર્યદેવ અને શનિદેવ બંનેની અસીમ કૃપા થવાની છે. આજે હું તમને જણાવીશ કે તે કઈ છ રાશિઓ છે જે કરોડપતિ બનવાની કતારમાં સૌથી આગળ ઊભી છે, તેમના જીવનમાં શું બદલાવ આવશે, તેમણે ગ્રહણના સૂતકકાળમાં શું કરવાનું છે અને સૌથી મહત્વની વાત, તે ગુપ્ત મંત્ર વિશે પણ જણાવીશ જેનો જાપ જો તમે ગ્રહણના મોક્ષકાળમાં કરી લીધો તો તમારી સાત પેઢીઓ પણ બેસીને ખાશે. તો ચાલો સમય બગાડ્યા વિના બ્રહ્માંડના આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. સૌથી પહેલા વાત કરીએ તે ડરની જે લોકોના મનમાં છે. લોકો કહી રહ્યા છે કે આ ગ્રહણ અનર્થ લાવશે. જુઓ, અનર્થ તેમના માટે છે જે અધર્મના રસ્તા પર છે, પરંતુ જે લોકો ધર્મ અને કર્મમાં વિશ્વાસ રાખે છે તેમના માટે આ સ્વર્ણયુગની શરૂઆત છે. ગ્રહણનો સમય એક એવો સમય હોય છે જ્યારે બ્રહ્માંડના દરવાજા ખુલી જાય છે. તમે જે માંગશો તે મળશે. બસ તમને માંગવાની સાચી રીત અને સાચો સમય ખબર હોવી જોઈએ.
ચાલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. આપણી યાદીમાં જે સૌથી પહેલી રાશિ છે જેના પર ધન વર્ષા થવાની છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો ધ્યાનથી સાંભળો. તમારા માટે આ સૂર્યગ્રહણ અગિયારમા ભાવમાં લાગવા જઈ રહ્યું છે. અગિયારમો ભાવ એટલે કે લાભનો ભાવ. જ્યોતિષીય ગણતરી કહે છે કે સત્તર ફેબ્રુઆરી પછી તમારા જીવનમાંથી આર્થિક તંગી શબ્દ હંમેશ માટે ભૂસાઈ જવાનો છે. જો તમારું કોઈ સરકારી કામ છેલ્લા કેટલાય વર્ષોથી અટવાયેલું હતું, ફાઇલો ધૂળ ખાઈ રહી હતી, તો તૈયાર થઈ જાઓ. ગ્રહણ પૂરું થતાં જ તમને એવા સમાચાર મળશે કે તમે ખુશીથી ઝૂમી ઉઠશો. તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલવાના છે. કદાચ તમને લાગતું હશે કે હું વધારીને બોલી રહ્યો છું, પણ વિશ્વાસ કરો, ગ્રહોની ચાલ આ તરફ જ ઇશારો કરી રહી છે. જે લોકો વેપાર કરે છે તેમને કોઈ બહુ મોટો ઓર્ડર મળી શકે છે. પણ મેષ રાશિના જાતકોએ એક વાતનું વિશેષ ધ્યાન રાખવાનું છે. તમારે ગ્રહણ દરમિયાન કાળા કપડાં બિલકુલ નથી પહેરવાના. આ તમારા બનતા કામને બગાડી શકે છે. હવે આગળ વધીએ બીજી ભાગ્યશાળી રાશિ તરફ. આ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સૂર્યગ્રહણ કર્મભાવમાં હલચલ મચાવવાનું છે. તમારા દશમ ભાવમાં આ ગ્રહણ લાગી રહ્યું છે, જેનો અર્થ છે કે તમારી કારકિર્દીમાં એક એવો ઉછાળો આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જો તમે નોકરી કરો છો તો પ્રમોશનનો લેટર ટાઈપ થઈ ચૂક્યો છે, બસ તમારા હાથમાં આવવાનો બાકી છે. જો તમે બેરોજગાર છો અને નોકરીની શોધમાં આમ તેમ ભટકી રહ્યા છો તો સત્તર ફેબ્રુઆરી પછી તમારે ભટકવું નહીં પડે. કામ સામેથી ચાલીને તમારી પાસે આવશે. અને જે લોકો શેરબજાર કે સટ્ટામાં રુચિ રાખે છે તેમના માટે પણ આ સમય કોઈ જેકપોટથી ઓછો નથી. પરંતુ સાવધાન, લાલચમાં આવીને તમારી બધી જમા પૂંજી લગાવી ન દેતા. સમજી વિચારીને ડગલું ભરશો તો તમે માટીને પણ અડશો તો તે સોનું બની જશે. વૃષભ રાશિવાળા માટે એક વિશેષ ઉપાય છે. ગ્રહણ સમાપ્ત થયા પછી કોઈ ગરીબને અન્નનું દાન જરૂર કરો, તેનાથી તમારા ધન ભંડાર ક્યારેય ખાલી નહીં થાય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અને ત્રીજી રાશિનું નામ જણાવતા પહેલા હું તમને તે ખતરા વિશે યાદ અપાવી દઉં જેનો ઉલ્લેખ મેં શરૂઆતમાં કર્યો હતો. એક રાશિ એવી છે જેને ધન તો મળશે, પણ એક ભૂલ તેને બરબાદ કરી શકે છે. તે રાશિ કોઈ બીજી નહીં પણ આપણી આગામી રાશિ એટલે કે મિથુન રાશિ છે. જી હા, મિથુન રાશિના જાતકો ખૂબ ધ્યાનથી સાંભળો. તમારા માટે આ ગ્રહણ ભાગ્ય ભાવમાં લાગી રહ્યું છે. ભાગ્યનો સાથ તો તમને મળશે જ, અટકેલા નાણાં પાછા મળશે. પૈતૃક સંપત્તિને લગતો કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો ફેંસલો તમારા પક્ષમાં આવશે. તમે કરોડપતિ બનવાના માર્ગ પર તો છો જ પણ, અને આ એક બહુ મોટું પણ છે. તમારે તમારી વાણી પર સંયમ રાખવો પડશે. ગ્રહણના પ્રભાવથી તમારી વાણી કડવી થઈ શકે છે. તમે ગુસ્સામાં આવીને તમારા કોઈ નજીકના વ્યક્તિ કે બિઝનેસ પાર્ટનરને કંઈક એવું કહી શકો છો જેનાથી તમારી બનેલી રમત બગડી જશે. તેથી સત્તર ફેબ્રુઆરીના દિવસે મૌન રહેવાનો પ્રયત્ન કરજો. જેટલું ઓછું બોલશો તેટલું વધારે કમાશો. જો તમે તમારા ગુસ્સા પર કાબુ મેળવી લીધો તો દુનિયાની કોઈ તાકાત તમને અમીર બનતા રોકી શકશે નહીં. હવે વાત કરીએ ચોથી રાશિની.
આ રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી પોતે સૂર્યદેવ છે અને જ્યારે સૂર્યદેવ પર ગ્રહણ લાગે છે ત્યારે સૌથી વધુ હલચલ આ જ રાશિમાં થાય છે. પરંતુ તમારે ડરવાની જરૂર નથી. આ હલચલ તમારા જીવનના કચરાને બહાર કાઢવા માટે થઈ રહી છે. તમારા શત્રુઓ જે અત્યાર સુધી છુપાઈને વાર કરી રહ્યા હતા, તેઓ હવે તમારી સામે ઘૂંટણ ટેકવી દેશે. કોર્ટ કચેરીના મામલામાં તમારો વિજય નિશ્ચિત છે અને સૌથી મોટી વાત, તમને વિદેશથી ધન લાભ થવાના પ્રબળ યોગ બની રહ્યા છે. જો તમે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો અથવા ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરો છો, તો આ સમય તમારા માટે સુવર્ણ છે. સિંહ રાશિના જાતકો, બસ એક વાતનું ધ્યાન રાખજો. ગ્રહણ કાળમાં તમારે સૂર્ય મંત્ર ઓમ ઘૃણી સૂર્યાય નમઃનો સતત જાપ કરતા રહેવાનો છે. આ મંત્ર તમારા માટે રક્ષા કવચનું કામ કરશે અને નકારાત્મક ઉર્જાને ધન ઉર્જામાં બદલી દેશે. પાંચમી રાશિ તરફ વધતા પહેલા એક મહત્વની જાણકારી. સૂતક કાળ ગ્રહણથી બરાબર બાર કલાક પહેલા શરૂ થઈ જશે. સત્તર ફેબ્રુઆરીએ જો સવારે ગ્રહણ લાગી રહ્યું છે તો તેનું સૂતક સોળ ફેબ્રુઆરીની રાતથી જ શરૂ થઈ જશે. સૂતક કાળમાં પૂજાપાઠ વર્જિત હોય છે, પરંતુ માનસિક જાપ વર્જિત નથી હોતો. ઉલટાનું સૂતક કાળમાં કરેલો માનસિક જાપ એકસો ગણું વધારે ફળ આપે છે. એટલા માટે આ સમયને ઊંઘવામાં કે ફાલતુ વાતોમાં બરબાદ ન કરતા. ચાલો હવે જાણીએ પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે. આ છે તુલા રાશિ. તુલા રાશિવાળા માટે આ સૂર્યગ્રહણ પંચમ ભાવમાં લાગી રહ્યું છે. પંચમ ભાવ બુદ્ધિ, પ્રેમ અને સંતાનનો ભાવ છે. આ ગ્રહણના પ્રભાવથી તમારી બુદ્ધિ એટલી તીવ્ર થઈ જશે કે તમે માટીમાંથી પણ પૈસા બનાવવાની રીતો શોધી લેશો. જો તમે શેર માર્કેટ, ટ્રેડિંગ કે કોઈપણ પ્રકારના જોખમી કામમાં છો, તો તમારી છઠ્ઠી ઇન્દ્રિય એટલે કે સિક્સ્થ સેન્સ તમને પહેલા જ જણાવી દેશે કે પૈસા ક્યાં લગાવવા. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. બની શકે કે તમારી કોઈ જૂની લોટરી લાગી જાય અથવા કોઈ જૂનું રોકાણ તમને ઘણા ગણું થઈને પાછું મળે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. જે લોકો સંતાન પ્રાપ્તિની કામના કરી રહ્યા છે તેમના માટે પણ આ ગ્રહણ શુભ સમાચાર લાવી શકે છે. તુલા રાશિવાળાએ બસ એક સાવધાની રાખવાની છે. ગ્રહણ દરમિયાન કોઈ પણ સગર્ભા સ્ત્રીનું અપમાન ન કરવું અને કોઈ પ્રાણીને હેરાન ન કરવું. આવું કરવાથી લક્ષ્મીજી રૂઠી શકે છે. અને હવે છઠ્ઠી અને છેલ્લી રાશિ, જે આ ગ્રહણની સૌથી મોટી લાભાર્થી થવાની છે. આ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, આ ગ્રહણ તમારી જ રાશિમાં લાગી રહ્યું છે. તમારા જ ઘરમાં સૂર્ય અને શનિનું મિલન થઈ રહ્યું છે. આ એક બહુ મોટો રાજયોગ છે. તમારા વ્યક્તિત્વમાં એક એવું ચુંબકત્વ આવશે કે લોકો તમારી તરફ ખેંચાઈ આવશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. લોકો તમારા અભિપ્રાયને મહત્વ આપશે. અને ધન ધન તો તમારી પાસે એવી રીતે આવશે જાણે વરસાદનું પાણી. ચારેય દિશાઓમાંથી લક્ષ્મીનું આગમન થશે. નોકરી, વેપાર, રોકાણ, દરેક જગ્યાએ તમને ફાયદો જ ફાયદો દેખાઈ રહ્યો છે.
તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હોવ તો સત્તર ફેબ્રુઆરી પછીનો સમય સર્વોત્તમ છે. બસ એક વાતનું ધ્યાન રાખજો, અહંકાર ન કરતા, કારણ કે શનિદેવને અહંકાર બિલકુલ પસંદ નથી. જો પૈસા આવ્યા પછી તમારામાં અભિમાન આવી ગયું તો તે પૈસા જેટલી ઝડપથી આવ્યા હતા તેટલી જ ઝડપથી ચાલ્યા પણ જશે. વિનમ્ર બનો અને દાન પુણ્ય કરતા રહો. મિત્રો, આ હતી તે છ રાશિઓ મેષ, વૃષભ, મિથુન, સિંહ, તુલા અને કુંભ, જેમના માટે સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું સૂર્યગ્રહણ જીવન બદલનારું સાબિત થશે. પરંતુ એનો અર્થ એ નથી કે બાકીની રાશિઓ નિરાશ થઈ જાય. ઈશ્વરની કૃપા બધા પર હોય છે. જો તમે સાચા મનથી ઉપાય કરશો તો તમને પણ લાભ મળશે. હવે હું તમને તે મહા ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે બધી જ રાશિના લોકો કરી શકે છે અને આ ગ્રહણનો લાભ ઉઠાવી શકે છે. ધ્યાનથી સાંભળો. ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. ત્યારબાદ તાંબાના લોટામાં જળ લો. તેમાં થોડું ગંગાજળ, લાલ ચંદન, લાલ ફૂલ અને ઘઉંના થોડા દાણા નાખો. હવે આ જળ સૂર્યદેવને અર્પણ કરો. અર્ઘ્ય આપતી વખતે તમારી નજર જળની ધાર પર રાખો અને મનમાં ને મનમાં તમારી મનોકામના બોલો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગ્રહણ પછી આપવામાં આવેલું આ અર્ઘ્ય સીધું પરમાત્મા સુધી પહોંચે છે અને તમારી દરેક ઈચ્છા પૂરી થાય છે. આ સિવાય એક બીજો ગુપ્ત ઉપાય છે. ગ્રહણ દરમિયાન એક નાળિયેર લો અને તેને તમારા માથા પરથી સાત વાર ઉતારી લો. પછી ગ્રહણ પૂરું થયા પછી આ નાળિયેરને કોઈ વહેતા જળમાં પધરાવી દો. આવું કરવાથી તમારા પર જે પણ ખરાબ નજર કે નકારાત્મક ઉર્જા હશે તે નાળિયેરની સાથે વહી જશે અને તમારા જીવનમાં ખુશાલી પાછી આવશે. મિત્રો, સત્તર ફેબ્રુઆરી આવવામાં હવે બહુ સમય બાકી નથી. તમારી તૈયારી પૂરી રાખો, તમારા મનને શુદ્ધ રાખો, કોઈના પ્રત્યે વેરભાવ ન રાખો, કારણ કે જ્યારે વાસણ ખાલી અને સાફ હોય ત્યારે જ તેમાં અમૃત ભરી શકાય છે. જો તમારું મન ઈર્ષ્યા અને દ્વેષથી ભરેલું હશે તો ઈશ્વરની કૃપા તમારા સુધી પહોંચી શકશે નહીં. યાદ રાખજો, આ તક વારંવાર નથી આવતી. ત્રણસો વર્ષ પછી આ સંયોગ બન્યો છે. ગ્રહોએ પોતાની ચાલ ચાલી દીધી છે. હવે વારો તમારો છે. શું તમે તૈયાર છો તમારા જીવનને બદલવા માટે? શું તમે તૈયાર છો તે ધન અને સમૃદ્ધિને અપનાવવા માટે જે તમારી રાહ જોઈ રહી છે? કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ લખીને તમારી હાજરી જરૂર નોંધાવો. તેનાથી અમને ખબર પડશે કે તમે આ મહાપરિવર્તન માટે તૈયાર છો. અને હા, જો તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો બેઝિઝક પૂછો. અમે તમારી શંકાનું સમાધાન કરવાનો પૂરો પ્રયાસ કરીશું. આ વિડીયોને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરવાનું ભૂલતા નહીં, ખાસ કરીને તે લોકો સાથે જેમની રાશિનું નામ મેં આજે લીધું છે. બની શકે કે તમારો એક શેર તેમની કિસ્મત બદલી દે. અને જ્યારે આપણે બીજાનું ભલું કરીએ છીએ ત્યારે ઈશ્વર આપણું ભલું આપોઆપ કરી દે છે. તો રાહ શેની જુઓ છો? અત્યારથી જ તમારી દિનચર્યાને વ્યવસ્થિત કરવાનું શરૂ કરી દો. માંસ મદિરાનું સેવન બંધ કરી દો, સાત્વિક ભોજન કરો અને વધુમાં વધુ સમય ઈશ્વરના ધ્યાનમાં લગાવો. સત્તર ફેબ્રુઆરીનો સૂર્ય તમારા માટે એક નવી સવાર, એક નવી આશા અને એક નવું જીવન લઈને ઉગશે.
અંતમાં હું પરમપિતા પરમેશ્વરને એ જ પ્રાર્થના કરું છું કે આ સૂર્યગ્રહણ તમારા અને તમારા પરિવાર માટે મંગલમય હોય. તમારા ઘરમાં ધન, ધાન્ય અને સુખ શાંતિની ક્યારેય કમી ન હોય. તમે દિન દુગણી અને રાત ચોગુણી પ્રગતિ કરો. આ મંગલ કામના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.